નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હરમડિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કર્યું. આજ રોજ હરમડિયા ગામે હરમડિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કોડીનારના ધારાસભ્ય પ્રદ્યુમનભાઈ વાજા હસ્તક અદ્યતન સુવિધાવાળું 1 કરોડ 26 લાખને ખર્ચે પીએમએસસી કેન્દ્ર માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ અંગે કોડીનાર નગરપાલિકાના ઉપપ્રમુખ શિવાભાઈ સોલંકી તથા કોડીનાર તાલુકા ભાજપ પ્રમુખ ભગુભાઈ પરમાર, કોડીનાર માર્કેટિંગ યાર્ડના ચેરમેન સુભાષભાઈ વી ડોડિયા, જિલ્લા પંચાયતના સદસ્ય નરેશભાઈ ત્રાપસિયા, હરમડિયા તાલુકા પંચાયતના સદસ્ય ભરતભાઈ સિંગડ, હરમડિયાના સરપંચ પ્રવીણભાઈ બાંભણિયા, માજી સરપંચ ઉમેશસિંહભાઈ ખસિયા તેમજ રસિકભાઈ ભીમાણી તેમજ ભરતભાઈ ભીમાણી તેમજ ગ્રામજનો અને આગેવાનોની ઉપસ્થિતિમાં પીએચસી કેન્દ્રનું અત્યંત સુવિધાવાળું ખાતમુહૂર્ત કરવામાં આવેલ હતું. ધારાસભ્ય શ્રી ડૉક્ટર પ્રદ્યુમનભાઈ વાઝા તેમજ નગરપાલિકાના ઉપપ્રમુખ શિવાભાઈ સોલંકીના અથાગ પ્રયત્નોથી હરમડિયા તેમજ આજુબાજુના ગામોને આરોગ્યલક્ષી સેવા પાડવા ભૂમિપૂજન કરતા હરમડિયા ગામના આગેવાનોએ અભિનંદન આપી વધુ એક સેવા મળે તેવું ગામ લોકો ઈચ્છતા હતા. બ્યુરો રિપોર્ટ, બ્લોસ દોસ્ત મહમદ, Una.